Hello guys, welcome to my YouTube channel. और જો અમારે આજ છે બે છે ડ્રાઈવર હે અને બે ગ્રીસ કરવાવાળા હે. તો જો બે ગ્રીસ કરે છે આગળ હું દેખાડો. આ પહેલો નવી જેસીબી વાળાને દેખાડો. ગ્રીસ કરવામાં તો ડ્રાઈવર મસ્ત ગોતેલા હે. હવે એને કાંઈ ચાલુ કરીને જોઈ લ્યો.
કોઈ ડ્રાઈવર નથી હો.
તેના કા તમે શેઠ થોડા છે, ડ્રાઈવર જ કહેવાય. હા રે, આવી રીતે કરો, આવી રીતે પાંખડો કરો. હા, રેડી. જો આ બે ઓલું શું કહેવાય, ઊંચું કરેલું હે.
બહુ મૂછે કરી.
હા હા, અમારો ટ્રેક્ટર વાળાને આજ રજા છે ને આજ બહુ જ ઓછા કરવાની છે આ બધાને. Girish થઈ ગયું છે ને હવે અને કામે ચાલુ ભાગે છે. હાલો, તો તમે વિડીયો જોઈ એ માટે અમારે હવે જવાનું છે ધાર ખોદવા આગળ. ના ટ્રેક્ટર વાળાને રજા છે, ચારે ચાર ટ્રેક્ટર વાળાને. ને આજ છે જેસીબીનો વારો બે, કારણ કે થોડીક બમથી ખોદવાનું છે એટલે હવે લોડરથી કરવાનું છે. બસ બંને જેસીબી જાય છે હવે.
ક્યાં ખોલું સરી ગયો. ભાઈ સોનાલી, હા, બે ટ્રેક્ટરનો વારો નીચે ના પેલો ટ્રેક્ટર ભરાય છે. પાણા ભરી લેવાના અમારે. આ દાદાનું ખેતર છે ને દાદા? દાદાને લઈ લો દાદા, આ દાદાનું ખેતર જો. એમાં ટ્રેક્ટરનો વારો આવી ગયો. જો આપણે કેવી રીતે ખબર છે કે આ ટર્ન શું કરવા મળવું ખબર છે કે આપણે ઢાળ માથે હોય તો સ્ટન મળી રાખવાનો, ચાલુ થઈ ગયું હોય તો બંધ પડી જાય ઓટોમેટિક, સીધું હોય તો ચાલુ થઈ જાય તો હાથમાં રહે નહીં. આ સ્ટનનો મતલબ એ શીખવાડી દઉં. તો બસ આપણે સોનાલિકા ઠલાઈ આવી ફેરો ને આપણો છે કાલ બર્થડે.